મને હમણાં જ મારી કોઈ એક કથાની અંદર મને કોઈક સર્વે લઈને આવ્યું હતું, મને કે બાપુ આ ટોપિક તમે જ્યારે લીધો ને ત્યારે અમે સર્વે કર્યું છે કે 100 દીકરાની સરખામણીમાં અત્યારે 84 જ દીકરીઓ છે, 84. આપણે ને આપણે દીકરીઓને જન્મ નથી આપવા, જન્મ નથી દેતા, સ્ત્રી ભ્રૂણ હત્યા કરીએ છીએ અને પાછા આપણે ને આપણે એમ કહીએ છીએ કે અમારા છોકરાઓ કુંવારા રહી જાય છે. હા, 100 દીકરાની સરખામણીમાં અત્યારે 84 જ દીકરીઓ છે, બાકીના જેટલા છે એમના લગ્ન નથી થતા. જો આ અનબેલેન્સ સમાજને જો બેલેન્સ કરવો હોય તો મેરે ભાઈ બહેન, બે હાથ જોડીને તમને પ્રાર્થના કરું છું કે દીકરીને જન્મવા દો. અને જો દીકરીને મારવાની ભાવના થઈ તો સમજી લેવાનું આપણે કોણ. એ પૂતના આવી છે. મનમાં મનમાં વિચાર કર્યો, પણ ભગવાન કૃષ્ણ પરમાત્માએ દિવ્ય લીલા કરી અને આ દિવસ ભગવાનની છઠ્ઠીનો દિવસ હતો. ખરેખર વિધાતા લેખ લખવા આવવા જોઈએ, પણ આજ રાક્ષસી આવી અને સુંદરીનું રૂપ છે, અનેકને લોભાવતી લોભાવતી આજ માં યશોદા સુધી પહોંચી, કૃષ્ણ પરમાત્માના પારણા સુધી પહોંચી અને યશોદાને વિશ્વાસની અંદર લઈ અને કીધું કે હે યશોદા, તારે કંઈક કામ કરવા જવું હોય તો તું જા, હું અહીંયા લાલા પાસે છું. અને મા યશોદા વિશ્વાસમાં આવી અને જાય નીકળ્યા અને આજ પૂતનાએ ભગવાન કૃષ્ણ પરમાત્માને ખોળાની અંદર લીધા છે. અને જેવા ખોળાની અંદર લીધા એટલે ભગવાન કૃષ્ણએ આંખો ખોલી અને ખોલ્યા પછી આંખો તરત બંધ કરી દીધી. હવે મેરે ભાઈ બહેન, આ આંખ બંધ શા માટે કરી એના ઘણા ઘણા કારણો છે. એમાંનું પહેલું કારણ કે બાળક છે ને બહુ વધારે સૂતું હોય, અને આ સૂતેલા બાલકૃષ્ણને જગાડ્યા, ભગવાન જાગ્યા અને વળી પાછા આંખ બંધ કરીને સૂઈ ગયા. આ પહેલું કારણ. ભગવાન કૃષ્ણએ આંખ ખોલી અને બંધ કરી. એનું બીજું કારણ છે, ભગવાન શિવે આંખ બંધ એટલા માટે કરી કે એણે શિવજીનું ધ્યાન ધર્યું છે. નાનકડા અમથા કૃષ્ણએ શિવજીનું ધ્યાન ધરીને કીધું કે હે આશુતોષ, હે અવઢરદાની, સમુદ્ર મંથન વખતે જેથી ઝેર નીકળ્યું હતું ને એ તે પીધું હતું, આજ ફરી એક વખત ઝેર પીવાનો વારો મારો આવ્યો છે, તો આ ઝેરને પચાવવાની હિંમત મને આપજે, એટલા માટે આંખ બંધ કરી. ભગવાન કૃષ્ણએ આંખ એટલા માટે બંધ કરી. ત્રીજું કારણ કે જેને અને તેને દ્રષ્ટિ ન અપાય.
ભગવાન કૃષ્ણે એક વખત સામું જોયું પૂતનાની, પણ એને ખબર પડી ગઈ કે આ તો રાક્ષસી છે, એટલે તરત આંખ બંધ કરી ગયા. એક ઓર કારણ છે, ભગવાન કૃષ્ણ એટલા માટે આંખ બંધ કરી ગયા કે આને ક્યાંક જોઈ છે. અને અવતારોની અંદર આમ પાછળ ગયા ને ભગવાન, એટલે વામન અવતારમાં બલીને જ્યારે છેતરવા માટે ગયા હતા એ સમયે રત્નમાલા ત્યાં હતી. એ રત્નમાલાનો બીજો અવતાર છે. આ રત્નમાલા એ બટુક સ્વરૂપે વામનને જ્યારે જોયા ને ત્યારે એને એમ થયું કે આવો દીકરો મારે ત્યાં હોય તો કેવું સારું. પણ એનો એ વામન ભગવાન જ્યારે વિરાટ બન્યા ત્યારે એની રત્નમાલાને એમ થયું કે આવા દીકરા હોય એના કરતા તો મારી નાખવા સારા. અને ભગવાન બધાની ભાવની પૂર્તિ કરતો હોય છે. આજ પૂતના છે એ રત્નમાલા છે. ભાવ શું હતો કે આવો બાળક મારે ત્યાં થાય. પછી પાછો ભાવ શું થયો કે આવો હોય તો મારી નાખવો સારો. અને આજ બંને ભાવ પૂર્તિ ભગવાન કૃષ્ણ પરમાત્મા કરશે. ખોળામાં સુવડાવી અને અંકમાં લીધા છે. અને ભગવાન વેદ વ્યાસ એવું કહે છે મેરે ભાઈ બહેન કે ભગવાને દૂધનું પાન કર્યું છે, ભગવાને વિષનું પાન કર્યું છે. અને એ જ કૃષ્ણ જ્યારે પૂતનાના પ્રાણને ચૂસવા લાગ્યા ને સાહેબ, પ્રાણને પીવા લાગ્યા અને રાક્ષસી મૂળ સ્વરૂપની અંદર આવી ગઈ, આકાશ માર્ગે જતી રહી. અને ભગવાન કૃષ્ણ પરમાત્માએ એક મુષ્ટિકાનો પ્રહાર કર્યો, પૂતનાના રામ રમાડી દીધા.